કાર્યક્રમ. ઇતિહાસ. રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અગિયારમી પંચવર્ષીય યોજના દરમિયાન બે હજાર સાતમાં શરૂ કરવામાં આવ્યો હતો. સિગરેટ અને અન્ય તમાકુ ઉત્પાદનો, વેપાર અને વાણિજ્ય, જાહેરાત, પુરવઠો અને વિતરણનું પ્રતિબંધ અધિનિયમ, બે હજાર ત્રણ, સીઓપીએપીએ હેઠળ જોગવાઈઓનો અસરકારક અમલ થાય તે માટે આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો હતો. તમાકુના વપરાશના હાનિકારક પ્રભાવો વિશે જાગૃતિ લાવવા તથા ઉત્પાદનમાં ઘટાડો અને તમાકુ પેદાશોનો પુરવઠો અને વિતરણના પ્રતિબંધ હેતુસર આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. તમાકુને મૃત્યુ અને રોગના મુખ્ય કારણ તરીકે ઓળખવામાં આવ્યા છે, જે સંપૂર્ણ રીતે રોકી શકાય તેવા છે. વૈશ્વિક સ્તરે તમાકુનો ઉપયોગ એ લગભગ છ મિલિયન લોકોના મોત માટે જવાબદાર છે. WHO મુજબ, જો વર્તમાન વલણો ચાલુ રહેશે, તો બે હજાર ત્રીસ સુધીમાં દર વર્ષે વિશ્વભરમાં તમાકુના વપરાશથી આઠ મિલિયન લોકો મરશે. એવો અંદાજ છે કે આમાંથી એંસી ટકા અકાળ મૃત્યુ નિમ્ન અને મધ્યમ આવકવાળા દેશોમાં રહેતા લોકોમાં થશે. એકવીસમી સદી દરમિયાન તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી તમાકુનો ઉપયોગ અબજ લોકો અથવા વધુને જાનથી મારી શકે છે. તમાકુના ઉપયોગથી સંબંધિત રોગોને લીધે ભારતમાં દર વર્ષે લગભગ છ થી સાત લાખ લાખ લોકો મૃત્યુ પામે છે અને ભારતીય તબીબી સંશોધન આઈસીએમઆર ના અહેવાલ મુજબ, પુરુષોમાં કેન્સરનું શૂન્ય ટકા અને સ્ત્રીઓમાં બે ટકા કેન્સર થાય છે. તમાકુના વપરાશને સીધી આભારી છે. ભારતમાં તમાકુના સેવનથી દરરોજ મૃત્યુ પામતા લોકોની સંખ્યા એક હજાર પાંચસોમી વધારે છે અને દર મહિને બે જણ મોતને ભેટે છે. ભારતમાં કેન્સરના એકસો કેસો પૈકી ચાળીસ કેસો તમાકુ સાથે સંકળાયેલા હોય છે. મોઢાના કેન્સરના લગભગ પંચાણું ટકા જેટલા કેસો તમાકુના લીધે થાય છે. મોઢાનું કેન્સર. તમાકુથી થતા મુખ્ય રોગો: લકવો, હૃદય રોગન, સ્ત્રીઓના સ્વાસ્થ્ય પર થતી અસરો, ન્યુમોનિયા, ટી બી, ફેફસાનું કેન્સર. એક. પ્રજનન ક્ષમતા ઘટે, દમ. બે. શીઘ્ર ગર્ભપાત. શ્વસન તંત્રની અન્ય સમસ્યાઓ, એમ્ફિસીમા. ત્રણ. ઓછું વજન ધરાવતું અથવા મૃત બાળક અવતરે. નપુંસકતા.
પરોક્ષ ધૂમ્રપાનથી થતી બીમારીઓ. કાનનો રોગ, રસી નીકળવી. સ્વતંત્ર બગડવાના લક્ષણો. લકવો, શિશુ અચાનક મૃત્યુ, દમ, ગેંગરીન, પગ કાળો પડી જવો. Cigarettes and Other Tobacco Products Act બે હજાર ત્રણ. તમાકુના સેવનથી આરોગ્ય પર પડતી ભયાનક અસરોથી લોકોને બચાવવા માટે ભારત સરકારે બે હજાર ત્રણમાં આ કાયદો બનાવ્યો હતો. કામકાજના સ્થળે સહિત જાહેર સ્થળોએ ધૂમ્રપાન કરવું. તમાકુની બનાવટોની જાહેરાત આપવી. ચિત્ર દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલી ચેતવણી વિનાની તમાકુની બનાવટોનું વેચાણ કરવું. અઢાર વર્ષથી નીચેના બાળકોને તમાકુની બનાવટો વેચવી. શાળા અથવા કોલેજોને એકસો વારની ત્રિજ્યામાં તમાકુની બનાવટોનું વેચાણ કરવું. સીઓટીપીએની અગત્યની કલમ. કલમ ચાર, જાહેર સ્થળોએ ધૂમ્રપાન કરવા પર પ્રતિબંધ. કલમ પાંચ, સિગારેટ અને તમાકુની અન્ય બનાવટોની જાહેરાત આપવા પર પ્રતિબંધ. કલમ છ થી અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિને તેમ જ કોઈપણ શૈક્ષણિક સંસ્થાની સોમવારની ત્રિજ્યામાં સિગારેટ અથવા તો અન્ય બનાવટોમાં વેચાણ કરવા પર પ્રતિબંધ. કલમ સાત, આઠ, નવ, નિર્દિષ્ટ આરોગ્ય વિષયક ચેતવણીના સિગારેટ અને તમાકુની અન્ય બનાવટોમાં વેચાણ કરવા પર પ્રતિબંધ. તમાકુનું વેચાણ કરનાર માલિક અથવા દુકાનદારે સાઠ સેન્ટીમીટર ત્રીસ સેન્ટીમીટરની સાઇઝના બોર્ડમાં અઢાર વર્ષથી નીચેની વ્યક્તિને તમાકુનું વેચાણ ગુનો બને છે તે દર્શાવવાનો રહેશે. અઢાર વર્ષથી નાની ઉંમરની વ્યક્તિને તમાકુનું વેચાણ એ દંડનીય ગુનો છે. સીઓટીપીએ ના ભંગ બદલ થતો દંડ. કલમ કલમ ચાર, જાહેર સ્થળોએ ધૂમ્રપાન કરવા પર પ્રતિબંધ. કલમ પાંચ, સિગારેટ અને તમાકુની અન્ય બનાવટોની જાહેરાત આપવા પર પ્રતિબંધ. કલમ છ થી અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિને તેમ જ કોઈપણ શૈક્ષણિક સંસ્થાની સોમવારની ત્રિજ્યામાં સિગારેટ અથવા તો અન્ય બનાવટોમાં વેચાણ કરવા પર પ્રતિબંધ. કલમ સાત, આઠ, નવ, નિર્દિષ્ટ આરોગ્ય વિષયક ચેતવણીના સિગારેટ અને તમાકુની અન્ય બનાવટોમાં વેચાણ કરવા પર પ્રતિબંધ. હાલમાં તમાકુ પેકેજિંગ પર પંચાસી ટકા પર તમાકુથી થતા કેન્સરનું ચિત્ર દર્શાવવાનું ફરજિયાત છે. Please like, share and subscribe.